જી સર આપણે દલિત હત્યા કેસ છે બનાવ ઘટના બની હતી એમાં કેટલા આરોપીની અટક કરવામાં આવી ઘટના શું હતી અને બોલી સ્વીકારવામાં આવી છે કે નહીં સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાદની બાજુમાં જીગાભાઈ દુધાદની હત્યાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નિરેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં પબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રજક થઈ નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે અડતુત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા ભાવેશ મુંદવા સતીન મુંદવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર પુનાહિત હથિયાર લાકડીઓ ઉહાડી વડે હુમલો કરી દેતા સુરેશભી વાળાને પાંચ ટાંકા આવ્યા સાથે જ રહેલા નીરજભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂળમાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો સાત એટલે કે ખૂનથી ફરી દાખવવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે તમામ આરોપીના રિમાન્ડ લીધા છે જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે બાવીસ તારીખના રોજ દિનેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતાં ત્રેવીસ તારીખના રોજ ઇન્કવેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલરૂમમાં મૂકવામાં આવી છે તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી